હેલો, હાય, નમસ્કાર. હું છું આરજે મીત અને આપ સૌનું સ્વાગત કરું છું મારા ફેવરેટ શો કેવી અજબ જેવી વાત છે માં. આપણે જ્યારે મોબાઈલ ફોન લઈએ તો ઘણા બધા લોકો આપણને પૂછે કેટલા જીબીનો ફોન છે. આપણે પેનડ્રાઈવ લેવાની હોય તો કહીએ કે યાર સોળ જીબીની પેનડ્રાઈવ લઈ લે ને, ના ના એક કામ કર બત્રીસ જીબી લઈ લે, બેસ્ટ છે. પણ જો અચાનક કોઈ તમને એવું પૂછી નાખે કે તમારા મગજની સ્ટોરેજની કેપેસિટી કેટલી, તો તો આપણે તરત જ ચોંકી જઈએ, હે આવું તો ક્યારેય વિચાર્યું જ નથી. વેલ, આ સવાલનો જવાબ શોધવાનો જ્યારે મેં પ્રયત્ન કર્યો ત્યારે મને પણ આશ્ચર્યજનક વાત જાણવા મળી. વેલ, આપણી મગજની જે કેપેસિટી છે મેમરી સ્ટોરેજ કરવાની એ કેબી, એમબી, જીબી કે ટીબીમાં નથી, પીબીમાં છે. જી હા, એટલે કે કેબી, એમબી, જીબી, ટીબીની ઉપર પણ આવે છે પીબી, પેટાબાઇટ્સ. અને આપણા મગજની જે કેપેસિટી છે એ ટુ પોઈન્ટ ફાઇવ પેટાબાઇટ્સની છે. હવે આ હું નથી કહેતો, નોર્થ વેસ્ટર્ન યુનિવર્સિટીના સાયકોલોજીના પ્રોફેસર છે પોલ રીબર, કે જેમણે સાયન્ટિફિક અમેરિકન વેબસાઇટ પર બે હજાર દસમાં એક ઇન્ટરવ્યૂ આપેલો અને એમણે જણાવેલું કે અંદાજે two point five petabytes memory storage કરી શકવાની આપણી મગજની ક્ષમતા છે. હવે સિમ્પલ સરળ ભાષામાં કહું તો ત્રણસો વર્ષ માટે તમે એક ટીવી ચાલુ કરી દો અને એના ઉપર ત્રણસો વર્ષ દરમિયાન જે કન્ટેન્ટ આવે, જેટલી પણ વીડિયો સામગ્રી આવે, એટલો ડેટા આપણા મગજમાં સંગ્રહ થઈ શકે. બોલો, આપણને તો ખબર જ નહોતી કે આપણા મગજ પાસે આટલું બધું જોરદાર બેકઅપ છે અને આપણે હાર્ડ ડ્રાઈવ ખરીદવા નીકળતા હતા. વેલ, જે હોય તે, પણ મગજને જેટલું કસશો એટલી જ ડેટા વધારે સેવ કરી શકશો. ફરીથી મળીશું Surti Khabarilal પર કેવી અજબ જેવી વાત છે માં આવી જ અજબ ગજબની વાતો લઈને.